નહીં, હાલતો હાલતો જાતો તો ઈ તો કહો ગાઈસ, નીચે તો આવ સહી સલામત આવી ગયો ભાઈ. આવ
હેઠે જઈને ભટકાણો.
ઉઠાઈએ ના.
નથી બોલવાની તો મિત્રો. ખુશખબરી દઉં.
હમ વિડિયો લઈને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે. તો આજે આપણે જવાના છે સાનાના ડુંગરે. ભાઈ મોજ મોજ કરવા આવો, મોજ મોજ. તમને પણ મજા આવી. આ દેખાડું હામો હામો ડુંગરો દેખાડ. આ જો આવ હામો જ છે, ઈ જ છે, ત્યાં જ ચડવાનું છે ભાઈ. જોઈ લીધો ને, દેખાડ્યો કે તો હવે ના ઊંચી ટેકરી હવે ચડવાનું છે. તમને પણ મજા આવશે. તો વિડીયો બ્લોગ જોજો, છેલ્લે સુધી જોજો, એટલે તમને પણ એમ થાય કે વાહ. મળીએ આગળ.
આવવાનું કેતો હતો અહીંયા.
હા, અહીંયા
હા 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 આવજો.
હા, મંદિરે.
ઓય ભાઈ, નજારો જોઈને તમને મજા આવશે હો ભાઈ.
ઓલા ઓલા વાહે વાહે રહી ગયો.
હે બે વાતની એક ગાડીની વાહન. હા, મેં ઓલી ગુફા ચેક કરવા જ આવી.
બધું યાદ ચેક કરી લેવું. આજ બધું ચેક કરી લેવાનું છે.
જોવું જ ભીમ ભીમ હતો ઈ લુખો હતો કે પૈસા વાળો હતો ઈ જોવું છે.
ઈ પૈસા આમી ગણ લેવું હોય તો
ફોન થોડું કહે તો આ કેટલો
તો બેરા કરી લેવું કિલો. આયા શું થાય ખબર છે? કમર.
આમાં કમળ છે.
તો ફાઇનલ મિત્રો પહોંચી છે.
એટલામાં કરો પાર્કિંગ, એની આમાં કોક કરજો પાર્કિંગ. એટલે હવે ઉપર જઈએ, કેવું છે મસ્ત. તો ગાઈસ વ્યૂ ચેક કરો.
બાર
ઓહો
એ ડુંગર આવી જવા દે.
હે લા ઓહો ભાઈ સાહેબ, એ હાલો પાડ લઈએ મસ્ત ફોટો શૂટિંગ થઈ ગયું ને હવે માથે જાય, ઉપર જાય, ઉપરથી તમને મજા આવશે ગાઈસ. હે
તો દાતે.
લા આવો, વાહ વાહ. ઓહો, તો ગાઈસ વ્યૂ ચેક કરો.
ડાયરેક્ટ ઉતરા ઓલા.
ઓય
અને આમ જો બેઠો પવન કેવો આવે.
ના હા ભાઈ, ફોટા પાડ લઈએ.
ફોટા પાડીને મળીએ. એમાં ન પડે તો પછી એને કે
રાખવા આપી દે.
તો ગાઈસ ભાગીએ હવે, વરસાદ બહુ આવે છે.
કેમ છે ભાઈ? સારું છે.
હા
અહીંયા બેઠી જાવ, અહીંયા વરસાદ.
ગાઈસ, આમાં પગોની હાવ ઠોકાઈ ગઈ, સાવ પગ કેવાય હાવ કાંકરા કૂદતે ને ધીમે ધીમે જવું જોઈએ. આમાં લહરિયું તો પડી ગયું. ગાઈસ પવન એવો છે ને, ઓહો કાંકરા ગાઈસ એવા કૂદતે ને તમને એમ હાવ.
આવો ઇતિહાસ જાણવાની મજા આવે.
ગાઈસ લોકેશન ખાલી ચેક કરો. વાહ,
Like, share, subscribe.
આમાં ગોખલામાં જવું કઈ ભીમ વે કઈ હિતાડ્યું નથી ને હોનું
આ ભીમની ગુફા થોડી છે, ભીમની ગુફા ઓલે પડે છે.
તો એ અહીંયા જરો ગોખલો હોય ઓય આમાં કા કહે હો.
કામ છું ભાઈ, હાલો પડીએ થોડું. આ ભીમની ગુફા ઓલે પડે છે, જરી ચેક કરો, ચેક.
હે
ભીમની સોરી જ્યાં માંડવો છે.
મને લાગી. ભાઈને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન કોલ પે સેટ કરી દેજો. ભાઈને સપોર્ટ કરો, ભાઈ બહુ મહેનત કરે છે.
ખુશખબરી દઉં.
હમ કઈયાના ફોટા જ પાડે છે એકલા ના, આપણો કોઈ પાડી નથી દેતા.
પકડ તો, પકડ તો ભાઈ.
લાવ પાડ દો.
એટલે આવાને પાડતા ન આવડે ફોટા જરાય.
લે લીવા, આપણે આગળ જો બ્રાન્ડેડ પાડું.
બ્રધર દેખા.
એના ઓલા ફોટા જ આમ આવે જો પાડતા પછી મને કે છે.
હા જો, આને કહેવાય
હા જો સંદાને એક નંબર આવડે હો ભાઈ, તાકાતથી ભાઈ સંદાને ફોટા પાડતા આવડે હો.
હાલ તો સંદા
વાહ વાહ. હે લોકેશન છે
લોકેશન ઓલા.
સંદા
લીવા પછી વધી જાય હો.
આ એક ધારો પોઝ આપે છે કઈયાનો.
એક જ
તો ગાઈસ આ કોઈ નીકળતા જ નથી આ ગુફામાં, હવે નીકળવું જોઈએ. પેલા ચેક કરી લઈ કઈ છે આમાં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. એવું લખ્યું ભાઈ.
આમાં તો કાંઈ નથી ના તો કંઈક છે આ રે
ભાઈ અહીંયા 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 છેડે જેવી વસ્તુ છે.
કઈ છે, ચેક કરો. એટલે વાહ વાહ વાહ.
સારું
તો હાલો હવે નીકળીએ બારા. ઓ ભાઈ સાહેબ, ક્યારના ગુફામાં હતા એટલે ફોટા પાડતા હતા, બીજું કઈ નતું.
હિતાઈ રહેવું.
કઈ નહીં,
ખાલી મોજ છો.
સ્પેશિયલ ફરવા જ આવ્યા તો પછી આમાં દર્શન શું કરવા?
એ ઈ થોડુંક ધ્યાનમાં રાખવું પડે. મને એ નથી સમજાતું, ફરવાની જગ્યા મંદિરો ને એવું બધું કેમ હોય?
હમ થાપી દે એટલે શું કહેવાય?
તો એનું શું કહેવાય, થોડી ઇજ્જત વધે એમ, માણસો વધારે.
હા,
મંદિર હોય એટલે કે ભક્તિ વાળા વધારે આવી જાય.
આવો જ કે
આ જોઈ લે, હેલ્મેટ લઈને આવે. હવે બ્લોગર નો મોટો પ્રોબ્લેમ, રાઈડર નો મોટો પ્રોબ્લેમ હું ખબર છે? હેલ્મેટ હારે આવતો પડે ફોટામાં.
તો હું
તો
તો ગાઈસ હવે ઓલે ડુંગરે જવાનું છે.
ના નાલું તો રે, નાલું તો.
ઓહો, ऐसा नहीं है और पचास रुपये गिफ्ट चाहिए तेरे को इधर देख। તો ગાઈસ હવે શું કહેવાય, ઉતરીએ ને સામે ચડવાનું છે. હાલો નીકળીએ હવે.
બધા એક હારે જો.
તેરી ધડકન
સ્વાહા.
સ્વાહા કહી દીધું ને, તો હવે સામે મળીએ.